Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે એક અગત્યના ક્વેશ્ચનને સોલ્વ કરવા જઈ રહ્યા છીએ અને આ જ પ્રકારનો ક્વેશ્ચન 2025માં જે બોર્ડની એક્ઝામ લેવાય છે એમાં સ્વાધ્યાયમાંથી પ્રશ્ન પૂછાયો છે. એટલે કદાચ પોસિબલ છે કે જો એ ક્વેશ્ચન રિપીટ ના કરવો હોય ને એ ટાઈપનો જો ક્વેશ્ચન મૂકવો હોય તો એમાંનો એક આવો પણ ક્વેશ્ચન છે આપણી પાસે આપેલો. સોલ્યુશન જોઈએ કઈ રીતે ક્વેશ્ચનનો આન્સર લાવીએ છીએ, બરાબર? અને આના માટે તમારે સોલ્યુશન, આ દાખલાનું સોલ્યુશન કરવા માટે તમે જે મેં થિયરી તમને સમજાવી છે, જે થિયરી મેથડ સમજાવેલી છે, બરાબર, એ જ મેથડનો તમારે અહીંયા ઉપયોગ કરવાનો છે. તો એકદમ ઇઝીલી તમે દાખલાનો જવાબ પણ લાવી શકશો. જોતા જઈએ છે. ચાલો, પ્રશ્ન આ રીતે આપ્યો છે કે અચળ દબાણે N2O5 ગેસના ઉષ્મીય વિઘટનની પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે નીચેની માહિતી મળેલ છે. પ્રક્રિયા આ પ્રમાણે આપેલી છે: 2N2O5 gas gives 2N2O4 plus O2 gas. અને થિયરી ચલાવી ત્યારે મેં ઓલરેડી તમને કીધું છે કે નાઇટ્રોજન પેન્ટોક્સાઇડનું જે વિઘટનની પ્રક્રિયા છે પ્રથમ ક્રમની પ્રક્રિયા આપી છે. હવે એના માટે ડેટા આ રીતે આપ્યો છે. એમાં બે અવલોકન આપ્યા, સમય લીધો છે સેકન્ડમાં અને એના માટે કુલ દબાણ આપ્યું છે. એટલે શરૂઆતનું જે દબાણ છે એ 0.5 વાતાવરણ જેટલું આપ્યું છે. હવે 100 સેકન્ડ પછી એ દબાણ 0.512 જેટલું થાય છે, તો વેગ અચળાંક કેટલો થાય ગણવાનો છે. હવે પ્રથમ ક્રમની પ્રક્રિયામાં કયું સમીકરણ તમે વાપરશો એને કન્ફ્યુઝ નહીં થવાનું તમારે, બરાબર? સમીકરણ આપણી પાસે બે છે કે માટેના, તો ધ્યાન રાખવાનું છે કે જે પ્રક્રિયા આપેલી છે એ કયા પ્રકારની છે. અહીંયા પ્રક્રિયા આપેલી છે વાયુમય અવસ્થા દર્શાવે છે, તો આપણે વાયુમય પ્રણાલીનું જ આપણે સૂત્ર વાપરશું. તો એ પ્રમાણે આપણે જે થિયરી જોઈ હતી એને સૂત્રને બનાવવાનો પ્રયત્ન કરીએ, બરાબર? જે પ્રમાણે આપણે થિયરીમાં સમજી ગયા છે એ જ પ્રમાણેની પ્રોસેસના આધારે આપણે દાખલાનો જવાબ મેળવીશું. ચાલો, તો કઈ રીતે જવાબ આવશે એનું સોલ્યુશન શોધીએ. અહીંયા જુઓ, આપણી પાસે જે સમીકરણ આપ્યું છે આ છે 2N2O5 gas gives 2N2O4 gas plus O2 gas, બરાબર છે? આ પ્રક્રિયા આપણને આપી છે. હવે ધારી લઈએ કે T બરાબર 0 સેકન્ડ જ્યારે આપેલો હોય ત્યારે પ્રક્રિયકનું પોતાનું પ્રારંભિક દબાણ કેટલું છે? PA 0 જેટલું આપેલું છે. તો એ દરમિયાન આ તો બન્યા જ ના હોય, તો આને તમે 0 વાતાવરણ દર્શાવી દો, આ પણ 0 વાતાવરણ દર્શાવી દો. હવે કોઈક ટી સેકન્ડ પછીની જ્યારે વાત કરીએ છીએ આપણે, એ ટી સેકન્ડ એટલે તમને 100 સેકન્ડ આપેલા છે, બરાબર છે? હું અહીંયા લખી લઉં છું આને, ટી સેકન્ડ એટલે 100 સેકન્ડની વાત કરીએ તો માની લો કે કોઈક ટી સેકન્ડને અંતે જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયામાંથી જ્યારે નિપજ બને છે ત્યારે નિપજનું દબાણ કેટલું છે? અહીંયા આના 2 મોલ છે, આના 1 મોલ છે. 1 મોલ હોય તો અહીંયા ધારી લઈએ કે પી વાતાવરણ જેટલું આનું દબાણ છે, તો આ 2 મોલ હોય તો કેટલું થશે? 2 P વાતાવરણ જેટલું થવું જોઈએ. તો હવે જે પ્રક્રિયકનું કુલ દબાણ આપેલું હતું P0, એ P0 માંથી આ નિપજ બને ત્યારે કેટલો ફેરફાર થયો? તો P0 માંથી તમે 2P ને બાદ કરી નાખો, એટલે જે દબાણ આવશે P0 minus 2P વાતાવરણ જેટલું દબાણ જોવા મળશે. હવે આખી જે વાયુ પ્રણાલી આપેલી છે એનું જો P total શોધી નાખીએ, કુલ દબાણ P total is equal to દરેકનું શું કરી દેવાનું? સરવાળો. તો P0 minus 2P plus 2P plus P, આ કેન્સલ આઉટ કરી દો આને, તો P total is equal to P0 plus P થયા. તો ફરી આપણે અહીંયા કોની જરૂર પડશે? P0 ની. કેમ જરૂર પડશે? એનું રીઝન છે. જુઓ, T બરાબર 0 સમયે પ્રક્રિયકનું પ્રારંભિક દબાણ આપણે P0 લીધું, જે ઓલરેડી તમને આપી દીધેલું છે 0.5 વાતાવરણ. તો આપણે પ્રારંભિક દબાણ તો મળી ગયું, અંતિમ દબાણ તો જોઈશે ને. તો અંતિમ દબાણમાં P0 આપણને ખબર છે, P નથી ખબર, તો P ને સૂત્ર કર્તા બનાવો. તો therefore P is equal to P total minus P0. આ જે કિંમત છે એ આની અંદર આપણે મૂકીશું. Therefore T બરાબર 100 સેકન્ડને અંતે પ્રક્રિયકનું દબાણ, એ પ્રક્રિયકનું દબાણ આપણે જે અહીંયા લીધું છે એનો ઉપયોગ કરીએ, P0 minus 2P, અને એમાં કોની કિંમત મૂકીશું? P ની. તો P total minus P0 ત્યાં મૂકી દઈએ, is equal to P0 minus 2 into P total minus P0. આને વિસ્તરણ આપી દઈએ તો P0 minus 2P total minus minus plus થઈ જશે, 2P0 is equal to 2P0 plus P0 છે એટલે 3P0 minus 2P total થાય, બરાબર છે. એટલે આપણી પાસે જે પ્રક્રિયક છે એ પ્રક્રિયકનું પોતાનું T સમયને અંતે 100 સેકન્ડ પછી દબાણ કેટલું થાય? તો એ આટલું દબાણ થશે. તો આપણી પાસે જુઓ પ્રારંભિક દબાણ પણ મળી ગયું છે, અંતિમ દબાણ પણ મળી ગયું. હવે સીધો જ વેગ અચળાંકનું સૂત્ર જ મૂકીએ. તો therefore વેગ અચળાંક K બરાબર, વેગ અચળાંક K બરાબર 2.303 upon T log પ્રારંભિક દબાણ એટલે P0 છે અને T સમયને અંતે દબાણ જે મળે છે 3P0 minus 2P total, બરાબર? આ ઇક્વેશન આપણને મળ્યું. હવે આમાં જ આપણે બધી કિંમત મૂકવાની છે. જ્યાં ટી સમય કયો લઈશું? 100 સેકન્ડ, બરાબર છે? આપણને એવું જ કીધું છે, 100 સેકન્ડ પછી જો કુલ દબાણ 500.512 હોય તો વેગ અચળાંક કેટલો થાય? તો ટી ની જગ્યાએ આપણે એની કિંમત મૂકીએ. K is equal to 2.303 upon 100 into log P0 તો આપણને ખબર જ છે કે 0.5 છે, છેદમાં 3 ગુણ્યા 0.5 માઇનસ 2 ઇન્ટુ ટી સમય એટલે 100 સેકન્ડ જો તમે લીધા હોય તો 100 સેકન્ડે દબાણ કેટલું કહેવાય? તો 100 સેકન્ડે દબાણ કેટલું છે? 0.512 છે. તો એ પણ કિંમત મૂકીએ 0.512, બરાબર છે? હવે આનું વિસ્તરણ લઈને લોગ ને બધું શોધીને આપણે સીધો એનો જવાબ શોધી નાખીશું કે કેટલો જવાબ આવતો હોય છે, બરાબર? એકદમ સમજાઈ જાય એવું છે. જે વસ્તુ આપણે થિયરીમાં ફોલો કરી છે એ જ વસ્તુને આપણે દાખલામાં પણ જો ફોલો કરીશું તો ક્યાંય કોઈ સ્ટેપમાં ભૂલ પડવાની નથી. તો આનો આ રીતે તમારે દાખલાની ગણતરી કરવાની છે. બાકીનો આપણે ગણતરી આગળ ચેક કરીએ. ચાલો, તો આની કિંમત આપણે શોધવી પડશે. Therefore K is equal to 2.303 upon 100 into log 0.5 upon 3 પંચા 15 એટલે 1.5 ઓછા 2 દુ 4, 2 એકા 2, 2 પંચા 10, મતલબ 1.024 થશે, બરાબર? હવે આનો અહીંયાથી આપણે ગુણાકાર ભાગાકાર લઈને લોગ પહેલા કાઢીએ કે કેટલો લોગ એમાં થશે. ચલો, પહેલા તો 1.5 માઇનસ 1.024 એટલે 0.476 આવશે, is equal to 2.303 upon 100 into log of 0.5 upon 0.476. તો આનો આપણે log શોધવો પડશે. 0.5 upon 0.476 જે આવે છે 1.0504, બરાબર? અને એનો log પછી શોધીએ. 2.303 upon 100 into log of 1.0504. આપણે આનો log શોધવાનો છે. ચલો, તો log શોધી નાખીએ. 1.0504 log શોધવા માટેની ફોર્મ્યુલા તમને ખબર જ છે, 13 વખત વર્ગમૂળ ઓછા 1 ગુણ્યા 35 58. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ઓછા 1 ગુણ્યા 35 58, જેનું મૂલ્ય આવે છે 0.02135.
શોધી નાખીએ. 1.0504, 13 વખત વર્ગમૂળ એટલે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ઓછા 1 ગુણ્યા 35 58, એટલે જેનો જવાબ આવે છે 2.303 upon 100 into log of into આનો log આવે છે 0.021356. ચલો, ગુણ્યા 2.303 ભાગ્યા 100 બરાબર, જેનો જવાબ મળે છે 0.0004918. અને જવાબ શેમાં આવશે? સેકન્ડ ઇનવર્સમાં, કારણ કે સમય જે આપેલો છે આપણને સેકન્ડમાં આપેલો છે, તો જવાબ શેમાં આવવો જોઈએ વેગ અચળાંકનો? સેકન્ડ ઇનવર્સમાં. અથવા જવાબ આપણને આ રીતે પણ લખી શકે, અહીંયાથી તમે આટલા ડિજિટ ખસી જાવ આમ, તો 4.918 into 10 raise to -4 second inverse થાય, જે એપ્રોક્સિમેટ કે ની વેલ્યુ કેટલી લઈ શકીએ? 4.92 into 10 raise to -4 second inverse થશે, બરાબર? એટલે એક વસ્તુ ધ્યાન રાખજો કે ટેક્સ્ટબુકની અંદર જે જવાબ આપેલો છે, જવાબમાં થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે. 4.98 કીધેલો છે, 4.98 નથી મળતો, જવાબ કેટલો આવે છે? 4.92 into 10 raise to -4 second inverse જેટલો મળે છે. તો આ એક ક્વેશ્ચન આ રીતનો છે, જે આપણે થિયરી ભણી ગયા એ જ પ્રમાણે એનો દાખલો સોલ્યુશન કરવાનો, બરાબર છે? લખી લો, ચાલો.